સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં અગત્યના કામોમાં પાલિકા દ્વારા પ્રધાનમંત્રી ડિજિટલ ઇન્ડિયા પ્રોગ્રામ હેઠળ ડિજિટલ મોડ પર ઓનલાઈન કામગીરી હાથ ધરાઈ હોવાનું જણાવાયું છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલ તમામ વસ્તુઓ ડિજિટલ કરવાની દિશામાં કામ કરી રહ્યા છે. તે સુરત મહાનગરપાલિકા પણ વડાપ્રધાન ડિજિટલ ઇન્ડિયાના પ્રોગ્રામ હેઠળ ડિજિટલ મોડ પર ઓનલાઈન લઈ જવા માટે સુરત મનપા દ્વારા તમામ બિલોની એમ.બી.ને તેમજ તમામ રેકોર્ડને તથા ઓડિટ રજિસ્ટરને ઓનલાઈન કરાયા છે, જેને લઈને હવે તમામ વિભાગની કામગીરી અને ઝોનની કામગીરી ઓનલાઈન થશે. જે અંગેના કામો સહિતના કામોને સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિએ મંજૂર કર્યા છે.
માનનીય પ્રધાનમંત્રીશ્રીના ડિજિટલ ઇન્ડિયા પ્રોગ્રામ હેઠળ સુરત મહાનગરપાલિકા જે ઓડિટ વિભાગ અને સીઈ સ્પેશિયલ સેલ અને અમારી આઈએસડી વિભાગે ભેગા મળીને ડિજિટલ એમબીનો પ્રોગ્રામ તૈયાર કર્યો છે, જે દરેક ઝોનમાં આ ફાળવવામાં આવશે. આનો સૌથી મહત્ત્વની વાત એમાં એવી છે કે જે મેઝરમેન્ટ બુક બનાવવામાં આવે છે, જે અત્યાર સુધી મેન્યુઅલ બનાવવામાં આવતી હતી, એટલે કે એક્સેલ શીટ ઉપર એની પ્રિન્ટ કાઢીને જે તે ફાઇલ સાથે એને લગાડી દેવામાં આવતી હતી. હવેથી બધી જ વસ્તુ ઓનલાઈન થશે, એટલે કે જે મેઝરમેન્ટ બુક છે એનો ડેટા પણ સોફ્ટવેરમાં દાખલ કરવામાં આવશે. એની સાથે સાથે એસડીની રકમો, ત્યારબાદ એનો જે રિપોર્ટ જનરેટ થશે, એટલે કે રનિંગ બિલ, રનિંગ બિલ બાદ કેટલું ઇન્સ્ટોલમેન્ટ થયું, કેટલું મટીરિયલ બાકી છે જે તે પ્રોજેક્ટ માટેનું કે કોઈક રોડ માટેનું કે કોઈ પણ પ્રકારના સુરત મહાનગરપાલિકામાં ચાલતા પ્રોજેક્ટ માટેની તેની ડિટેલ્સો અને ટેકનિકલ ડિટેલ્સ સંપૂર્ણ ઓનલાઈન એટલે કે ડિજિટલી રેડી રહેશે. અને છેલ્લે જ્યારે એનું કામ પૂરું થાય છે જે તે પ્રોજેક્ટનું, તો એમનું જે વર્ક યુટિલાઇઝેશન સર્ટિફિકેટ પણ ડિજિટલી ઓટોમેટિકલી રેડી થઈ જશે, જેના કારણે એક તો બિલિંગ માટેનો સમય શોર્ટ થશે, ઝડપથી પૈસા જે તે કોન્ટ્રાક્ટરોને મળશે અને એની પૂર્તતા જે ડિજિટલી જ્યારે જે એસડીના પ્રોબ્લેમ્સો આવે છે, ફાઇલ આગળ પાછળ થાય, ટાઈમલી મળે નહીં, તેવા સંજોગોમાં આનો પૂરેપૂરો ઉપયોગ આ સોફ્ટવેર દ્વારા કરવામાં આવશે. પહેલાં 6 મહિના સુધી જે જૂની સિસ્ટમ છે તે અને આ નવી સિસ્ટમ બેઉ ચાલુ રાખવામાં આવશે, એટલે કે જે નાની મોટી અડચણો ઊભી થાય છે તે ક્લિયર કર્યા બાદ 1/1/2023થી સંપૂર્ણ કામો ડિજિટલાઇઝેશન કરવામાં આવશે. દરેક ઝોનની અંદર એનો ઉપયોગ કરવામાં આવશે. બીજું અગત્યનું કામ કે છેલ્લા ઘણા વખતથી સુરત મહાનગરપાલિકામાં જે પ્રિન્ટિંગના બેનર્સ પ્રિન્ટ કરવાની જે વાતો છે, જે વિનાઇલ પ્રિન્ટિંગની વાતો છે, એમાં અમે એક નવું ટેન્ડર એમાં સક્સેસફુલી અપલોડ કર્યું. એ ટેન્ડરની અંદર ફક્ત વિનાઇલ પ્રિન્ટિંગ જે જે જગ્યાએ થતું હોય એ બેનરોની પ્રાઇસ અને જે બિલ સેન્કશન્સ થયા તેના ડિફરન્સીસ જે જે તે પાર્ટી પાસેથી વસૂલી કરવામાં આવી છે, જેની રકમ આશરે 58,64,000 જેવી થાય છે, જેમાંથી 37,69,000 રૂપિયા જેટલી રકમ રી કરવામાં આવી છે. 20,000 જેટલી રકમ બાકી છે, જે પણ રિકવર કરવામાં આવશે. આ બે અગત્યના નિર્ણયો આજની સ્ટેન્ડિંગ કમિટીમાં લેવામાં આવ્યા હતા.
આમ સુરત મહાનગરપાલિકાના સાપ્તાહિક સાધારણ સભામાં રજૂ થયેલા કામોની સમિતિએ મંજૂરી મોહર મારતા કામગીરી વેગ પકડશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.